રાજ્યમાં કોરોનાના કેસ ફરી એક વખત વધારે નોંધાઈ રહ્યા છે, જે અંતર્ગત જુનાગઢ સ્થિત સોરઠની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં ખાસ તૈયારી કરાઈ રહી છે. જુનાગઢ જિલ્લામાં કોરોનાના કેસ નોંધાઈ પૂર્વે જ તમામ તૈયારી કરી લેવાઈ છે. અહીં તકેદારીના ભાગરૂપે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ગ્રાઉન્ડ ફ્લોરમાં પચાસ બેડની વ્યવસ્થા કરાઈ છે. ઉપરાંત જરૂર પડે તો સાતમા માળ પર પણ અલગથી કોવિડ માટેની વિશેષ બેડની તૈયારીઓ કરી લેવાઈ છે. દસ હજાર પીપીઈ કીટનો જથ્થો, એન નાઇન્ટી ફાઇવ માસ્કનો જથ્થો આઠ હજાર તે પણ માસ્ક છે અને તેની સાથે તૈયારીઓના ભાગરૂપે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જણાવવામાં આવેલ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં કુલ આઠસો ઓક્સિજન સુવિધા સાથેના છે. ઉપરાંત જરૂર પડે તો અહીં આઠસો બેડથી વધારે તેને એક હજાર એકસો એંસી બેડ ઓક્સિજન સાથે સુધી કરાવી દીધી છે, તેવી વ્યવસ્થા પણ ઊભી કરાઈ. મહત્વનું છે કે જુનાગઢ ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં ન માત્ર જુનાગઢ ગ્રામ્ય પંથકના લોકો પરંતુ ગીર સોમનાથ, પોરબંદર અને અમરેલી જિલ્લામાંથી પણ દર્દીઓ અહીં સારવાર માટે આવતા હોય છે.
જી સર, કોરોનાની ફરી એન્ટ્રી થઈ રહી છે ત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં કઈ રીતની વ્યવસ્થા, શું કહેશો?
જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે કુલ આઠસો બેડ કાર્યરત છે. આ તમામ ઓક્સિજન સપ્લાય સાથેના બેડ છે. અનિવાર્ય સંજોગોમાં જો વધુ જરૂરિયાત ઊભી થાય તો અગિયારસો એંસી બેડ સુધીની વ્યવસ્થા થઈ શકે તેમ છે. આ તમામ ઓક્સિજન સપ્લાય સાથેના જ બેડ રહેશે. અગમચેતીના ભાગરૂપે ગ્રાઉન્ડ ફ્લોર પર પચાસ બેડ તથા સાતમા માળે સો બેડ અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલ છે. ઓક્સિજન બાબતે વીસ હજાર લીટરની ટેન્ક કાર્યરત છે. બીજી એક દસ હજાર લીટરની ટેન્ક પણ જરૂર પડે તાત્કાલિક કાર્યરત થઈ શકે તે પરિસ્થિતિમાં છે અને એક હજાર litre per minute oxygen generate કરે તેવો ઓક્સિજન પ્લાન્ટ પણ જરૂર પડે તાત્કાલિક કાર્યરત થઈ શકે તે પરિસ્થિતિમાં છે. પીપીઈ કીટનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. દસ હજાર પીપીઈ કીટ અવેલેબલ છે. એન નાઇન્ટી ફાઇવ માસ્કનો જથ્થો પણ પૂરતો છે. આઠ હજાર એન નાઇન્ટી ફાઇવ માસ્ક ઉપલબ્ધ છે. આ ઉપરાંત doctors, nursing staff, paramedical staff તથા અટેન્ડન્ટ્સ પણ પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ છે. તમામ સંબંધિત વિભાગને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલ છે. તમામ લોકોને પણ જણાવવાનું કે ગભરાવાની જરૂર નથી, પણ સતર્ક રહેવું અને સાવચેત રહેવું જરૂરી છે. આરટીપીસીઆર ટેસ્ટિંગ કીટ પણ પૂરતા સ્ટોકમાં ઉપલબ્ધ છે. ઓગણીસો ટેસ્ટ થઈ શકે તેટલી કીટ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ રાખવામાં આવેલ છે.
સર, નવો જે વેરિયન્ટ આવ્યો છે એમાં કયા પ્રકારના લક્ષણો હોઈ શકે છે, શું કહી શકો?
અત્યાર સુધી જે માહિતી મળી છે તે મુજબ નવો વેરિયન્ટ જે છે તેમાં માઇલ્ડ કેસીસ જોવા મળેલ છે, એવા કોઈ ગંભીર કેસીસ હજુ સુધી જોવા મળેલ નથી. અને ahmedabadના જે કેસ હતા તે મળતી માહિતી મુજબ હોમ આઇસોલેશનમાં જ તમામ દર્દીને રાખવામાં આવેલ હતા. એટલે ફરીથી તમામ લોકોને કહેવાનું કે ગભરાવાની જરૂર નથી, પણ સતર્ક રહેવું જરૂરી છે. કોઈને પણ શરદી, તાવ, ઉધરસ એવા લક્ષણો જણાય તો ડૉક્ટરનો સંપર્ક તાત્કાલિક કરવો હિતાવહ છે.
વડોદરા લોકસભા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી.